નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, ઘડિયાળના કાંટા છે ને નિયમ પ્રમાણે હાલે છે, એટલે લોકો એની માથે ભરોસો કરે છે. મિત્રો, તમે પણ નિયમ પ્રમાણે ચાલો, લોકો તમારી માથે પણ ભરોસો કરશે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. આજની જે રેસીપી તમારા માટે અમે લઈને આવી ગયા છીએ ને, એ એકદમ ઓથેન્ટિક છે. એનું કારણ છે કે ઘણા ટાઈમથી આ લોકોની ફરમાઈશ હતી કે મહિકા ગામના પુડલા તમે કેવી રીતે બનાવો છો એ બતાવો. ભાઈ, સાચો ટાઈમ છે અત્યારે મહિકા ગામના પુડલા બનાવવાનો. એનું કારણ છે કે એમાં લોટ્સ ઓફ વેજીટેબલ્સ, એટલે કે લીલોતરી બધી ભાજી આવે છે અને ખાવાની ખૂબ મજા આવે છે. એમાં જો અત્યારે શિયાળામાં નહીં ખાય તો ક્યારે ખાશું? તો આ કેવી રીતે બને છે એ પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો પૂછી લઈએ અને શરૂ કરીએ આજની નવી રેસીપી. અંબા અંબા પારું.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સાહેબ, આમ જુઓ તમે, ટેસ્ટ જુઓ, જોઈને તમને ખબર પડી જશે કે કેવી ધમાકેદાર વસ્તુ થવાની છે.
ચાલો છે.
પારું, રેડી થઈ ગયા છો તમે?
હા, રેડી છે બધી. જો ઇન્ગ્રીડિયન્ટ્સ એ તૈયાર કરી રાખ્યા છે, પછી આપણે સ્ટાર્ટ કરીએ. બધું છે ને બારીક સુધારવાનું છે એકદમ.
હમ હમ
જેટલી આપણે ભાજી લઈએ ને એ બધી એકદમ બારીક સુધારવાની છે, બધું શાકભાજીને. આ છે મેથી, પાલક ને કોથમીર. આપણે અત્યારે બધું એક એક બાઉલ લીધું છે આ ભાજી બધી. તમારે ટેસ્ટ પ્રમાણે તમે આમાં વધઘટ બધું કરી શકો છો. આ છે લીલી ડુંગળી, આવી રીતના પાન સહિત જ એકદમ બારીક સુધારવાનું, તમારે રીતે થાય ને એટલું. આ છે લીલું લસણ, આ છે તીખા મરચાં, અજમો, આ છે દહીં. મીડિયમ દહીં લેવાનું છે, ખાટું નહીં બહુ મોરું નહીં એવું. એક વાટકી દહીં આવશે, સ્વાદ પ્રમાણે નમક. ને આ છે રવો, અડધી વાટકી રવો છે ને બે વાટકી ચણાનો લોટ છે. માપ છે, બે વાટકી ચણાનો લોટ હોય ને એમાં અડધી વાટકી રવો આવશે.
ઓકે.
આ બધા રૂટિન મસાલા આવશે. ને આ છે ચટણી માટે થઈને ચાર નંગ ટમેટા છે, આ છે ગોળ, આ 8-10 કળી લસણની છે ને 1 ઇંચ આદુનો ટુકડો છે. આ ચટણી માટે છે.
ઓકે,
પછી હું રેસીપી બનાવતી જાઉં ને કહેતી જાઉં કઈ રીતે કરવાનું એ.
ચાલો શરૂ કરીએ.
ચાલો, હવે આપણે પુડલા માટેનું ડોરણ તૈયાર કરી લેશું. આ છે ચણાનો લોટ આપણો ચારીને લઈ લીધો છે. આ છે રવો, આ છે મેથી, પાલક ને કોથમીર, જો બારીક સુધાર્યું છે. ભાજી 2-3 પાણીએ ધોવી ખાસ જરૂરી છે. આ છે લીલી ડુંગળી આપણી. લગભગ જેટલો લોટ હશે ને એટલું આ બધું ગ્રીન થઈ જશે આપણું. આ છે તીખા મરચાં, આ છે લીલું લસણ, આ છે અજમો. આ એ ખાસ નાખવાનો, ચણાના લોટની વસ્તુ હોય ને એમાં અજમો ને હિંગ ખાસ નાખવાના, એટલે પચવામાં સહેલું રહે. 1 ચમચી અજમો ને 1 ચમચી આખું જીરું. આ છે હિંગ 1 ચમચી, આ છે હળદર અડધી ચમચી, આ છે ધાણા જીરું પાવડર 2 ચમચી, આ છે નમક સ્વાદ અનુસાર, આ છે આપણું દહીં. પહેલાં દહીં નાખીને આપણે મિક્સ કરી લેશું, પછી જરૂરિયાત પ્રમાણે પાણીને એડ કરશું.
ઓકે. ઓકે.
આ બધી વસ્તુ મિક્સ કરી લેવાની સરસ. આપણે છે ને તીખા મરચાં યુઝ કર્યા છે અને લસણની ને એની તીખાશ હોય એટલે લાલ મરચું આમાં નહીં આવે.
લીલી ડુંગળી છે, લીલું લસણ છે અને ભાઈ ખાલી તમને છે આમાં લીલોતરી જ દેખાશે જો મેક્સિમમ. હા, એટલે તો અત્યારે ખાવાની વસ્તુ છે.
આ રીતે આપણે દહીંમાં લોટ બાંધીને થોડીક વાર રેસ્ટમાં રાખીએ ને એટલે સરસ લોટ આપણો સેટ થઈ જાય. રવો ને છે ને ચણાના લોટની એ દહીંમાં સરસ એક જાતનો આથો આવી જાય એમ. થોડીક વાર રેસ્ટ ઉપર રાખવું જરૂરી છે. ચાલો, દહીં ને બધું આપણું મિક્સ થઈ ગયું છે. હવે કેટલું પાણી આમાં આપણે જોઈએ છે ને એ તમને કહું હમણાં. આપણે પુડલાનું હોય ને એવું જ બેટર તૈયાર કરવાનું છે. આપણું બેટર અત્યારે રેડી થઈ ગયું છે. હવે આપણે આને અડધી કલાક ઢાંકીને રેસ્ટ ઉપર રાખશું, એટલે રવો છે ને એ પાણી પીશે ને બધું વેજીટેબલ છે એમાંથી પાણી છૂટશે. આપણે નમક ને દહીં ને નાખ્યું છે ને એટલે પછી જરૂર લાગશે તો પાછું પાણી એડ કરીને આપણે સેટ કરશું બેટર કેવું થાય છે એ પ્રમાણે. ચાલો, આપણું બેટર સેટ થાય છે ત્યાં સુધીમાં આપણે ચટણી તૈયાર કરી લઈશું. ટમેટાના રીતે સુધારી લીધા છે, એની આપણે પ્યુરી કરવાની છે. આપણી પ્યુરી રેડી થઈ ગઈ છે. હવે આ આદુ લસણને આપણે ખાંડી લેશું.
ઓકે.
ખાંડવામાં થોડુંક નમક એડ કરીએ ને તો સરસ ખંડાઈ જાય પેસ્ટ આપણી. ચાલો, આદુ લસણ ખંડાઈ ગયા છે. હવે આપણે ચટણી બનાવી લેશું. એના માટે 2 ચમચી તેલ લેવાનું છે. પહેલાં તેલ ગરમ થઈ ગયું છે. આ છે રાઈ અડધી ચમચી, આ છે જીરું, આ છે મીઠા લીમડાના પાન. હવે આવશે આપણી આ આદુ લસણની પેસ્ટ. છે ને આમાં સરસ સાતડી લેવાની તેલમાં, સુગંધ આવે ને ત્યાં સુધી. બધું આપણું સરસ સતળાઈ ગયું છે. હવે એમાં આવશે આપણી આ ટમેટાની પ્યુરી. એમાં આપણે 2 ચમચી પાણી એડ કરીને નાખી દઈશું આમાં.
થોડુંક મીડિયમ ગેસ ઉપર આને છે ને સરસ ઉકાળી લેવાનું છે. આમાં જ આપણે બધા મસાલા એડ કરી દઈશું. ઉકળે છે ને એમાં જ. આ છે નમક સ્વાદ અનુસાર, આપણે ઓલા આદુ લસણ ટોચવામાં નાખ્યા હતા ને એટલે એ પ્રમાણે જોઈને નાખવાનું. આ છે ધાણા જીરું પાવડર, આ છે લાલ મરચું પાવડર, આ છે ગોળ, એક નાની ચમચી આવશે આમાં, ખટાશને બધું બેલેન્સ કરવા માટે ચટણીમાં સરસ ચટપટો ટેસ્ટ આવશે આ ચટણીનો. સરસ ઉકાળી લેવાની છે હવે. સરસ 3-4 મિનિટ થઈ ગઈ છે. આ સરસ આપણી ચટણી રેડી થઈ ગઈ છે, સરસ ઉકળી ગયું છે. જો હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું, ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે બેટર ચેક કરી લેશું. જો આપણું બેટર સરસ સેટ થઈ ગયું છે, એકદમ માપનું જ છે આપણું બેટર અત્યારે. જો તમે ચમચાથી પાડું છું કેટલું છે. હવે આપણે પુડલા ઉતારી લેશું. હવે આમાં આવશે આ છે ખાવાનો સોડા. આટલા બેટરમાં આટલી અડધી ચમચી આવશે નાની, ને એની ઉપર આપણે આ 2 ચમચી તેલ એડ કરશું એટલે સરસ આપણા ક્રિસ્પી પુડલા તૈયાર થાય. આપણી લોઢી ગરમ થઈ ગઈ છે એટલે એને આપણે તેલથી ગ્રીસ કરી લેશું. ચાલો હવે એક પછી એક આપણે પુડલા ઉતારવા માંડશું. તમારી લોઢીની સાઈઝને જેવડી હોય એ પ્રમાણે તમારે બેટર એડ કરવાનું રહેશે. ગેસ મીડિયમ રાખવાનો છે. આ રીતે આ પુડલો છે ને થોડોક થીક જ હોય, બહુ પતલો ન હોય, આ બધું વેજીટેબલની આવે ને એટલા માટે.
એકે હજારા જ હોય, બધા બેસી જાય એકી હારે ખાવા.
હા, એટલે આવું છે બધું બારીક સુધારવાનું શાકભાજીનું. સરસ ક્રિસ્પી શેકવાનું છે. બે સાઈડ તેલ એડ કરી કિનારી છૂટે ને પછી પલટાવવાનું.
સાહેબ, જોતા જ ખાવાનું મન થઈ જાય ને એટલો ટેમ્પટિંગ ને ટેસ્ટી થાય છે. ગમે ત્યારે તમારે ત્યાં ગેસ્ટ આવે ને તમે આ બનાવો ને એટલે એમ કહે કે ભાઈ, મહિકા ગામના પુડલા તો તમારે ત્યાં જ ખાવા આવા છે.
સુગંધ કેવી મસ્ત આવે.
આખી રેસીપી એક ગામના નામે ઓળખાય છે. એ કેટલી વસ્તુ સરસ ને પ્રખ્યાત હશે.
અત્યારે ઠંડીમાં તો વધારે મજા આવે ને. આપણે ગેસ મોટો ન હોય ને એ લોકો જેવડો
ફેરવતું જવાનું
સાઈડમાં.
હવે આ સાઈડે આપણે તેલ એડ કરી બે સાઈડ આવો ગુલાબી જ શેકવાનું છે.
સાહેબ, જે સુગંધ આવે છે અફલાતૂન.
પછી સરસ શેકાય પછી પુડલા ખાવાની મજા આવે.
જુઓ સાહેબ, તમે એની ક્રિસ્પીનેસ જુઓ. વેલ ડન પારું.
ભૂખ ઉઘડી ગઈ ને? જો
એકદમ ગ્રીન ભાઈ.
બે સાઈડ આપણો પુડલો સરસ ક્રિસ્પી થઈ ગયો છે. ગેસ સ્લો કરી નાખ્યો છે આપણે. ગરમા ગરમ ફાઇનલી છે, રેડી છે આપણા મહિકા ગામના પુડલા.
હકીકતે સરસ મહેનત કરી છે અને હકીકતે ખાવાની ખૂબ મજા આવશે.
હાલો ટેસ્ટિંગ કરી દો.
ઓકે, રેડી છે આપણા મહિકા ગામના ફેમસ ચટણી અને પુડલા. આ ચટણીની થિકનેસ તમે જુઓ, મસ્ત આવી ગયા છે આપણા પુડલા. અને તમને તોડીને બતાવું ભાઈ, પરફેક્ટ. આનો કોઈ જવાબ જ નથી પારું.
ચટણી બટણી બધી બરાબર.
બહુ જ એકદમ ફાઇન.
આપણે રવો નાખીએ એટલે સરસ ક્રિસ્પી થાય.
તમારી જેટલી મહેનત છે, અંદર જે લીલું લસણ, અંદર તમે જે મેથી નાખી છે, પાલક નાખી છે, આ બધી વસ્તુનો સ્વાદ આવે છે અને સાથે ચટણીનો સ્વાદ એકદમ સરસ ઉભરીને આવે છે. તો એક સરસ મજાનું આ કોમ્બિનેશન, પરફેક્ટ કોમ્બિનેશન છે.
ફાઇનલી એક પછી એક પુડલા આપણા ઉતરવા માંડ્યા છે ને ટેસ્ટિંગ થઈ ગયું છે.
સરસ મજાની આવી તમે રેસીપી બતાવી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you.
અને હા મિત્રો, આશા રાખીએ છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા તાણી રાખીને તો તૂટી જાય છે અને ઢીલી મૂકીને તો છૂટી જાય છે. આવી છે આપણી વ્યવહારની રીત. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ
સ્વસ્થ રહેજો.
નમસ્કાર.
નમસ્કાર.